ભાવનગરના નશીતપુર ગામે માનવ સાંકળ બનાવી બે જીવ બચાવાયા. કેરી નદીના ધસમસતા પ્રવાહમાં ફસાયેલા ઇકો કાર સાથેના બે લોકોનો ગામ લોકોએ બહાદુરીપૂર્વક રેસ્ક્યુ કર્યો. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નશીતપુર ગામે માનવતાની મિસાલ જોવા મળી. કોઝવેમાં તણાયેલા બે કારના લોકોના દિલધડક રેસ્ક્યુ કર્યા. ભારે વરસાદથી કેરી નદીના કોઝવે પરથી વહેતા પાણીમાં ઇકો કાર તણાઈ જતા મૂળ નસવાડીના બે લોકો જીવ મરણના સંકટમાં મુકાયા હતા. ત્યારે ગામના સરપંચ હીરાલાલ રાઠોડ સહિત ગામના લોકોએ દોરડા અને માનવ સાંકળ બનાવી સતત બે કલાકના પ્રયાસ બાદ બંનેને સલામત બહાર કાઢ્યા. સાથે જ બાજુના ગામમાંથી જેસીબી બોલાવી કારને પણ બહાર કાઢવામાં આવી હતી. Bureau report, S B news, Bhavnagar.
એ ગયો એ કૂતરો. ગયો ગયો.
એ હા, ગીરી ગયું. હા, ઓલા પણ આગળ છે નીકાળવાનું.
અંદર બેસવું પડે તવી ચાલુ કરો. વેલ રહ્યો ને વેલ, હવે મોટો વેલ રાખવો પડે, આગળ લઈ લે. એક તો ધક્કો ભાંગી. મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇક્કો નાખતા, ઇક્કો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે. અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે.
અશ્વિન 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 એ પકડી ગયો.
ગાડી નીકળે ને ઇકો ન નીકળે. મેં કીધું
કે કે નો નીકળે, ટ્રેક્ટર તો બાંધીને વયો આવે બાકી કે નો નીકળે. ત્યાં તો વધારે છે. એ તો આમ તરત ઊભો ફોટો આવી ગયો છે એટલે વાંધો
ઓલો ઊભો થતો થતો ગયો, ઓલા પણ ઊભો રાખીને ઉતારીને તો વળી મારા દીકરાને મેં કીધું ના પાડ દેવાનું, કાચ બંધ છે અને મારા
એ ટ્રેક્ટર આવી જાય, ટ્રેક્ટર વયો આવે, અડધા લગન ટ્રેક્ટર જાય ને તો દોડે વયો આવે.
એટલે ઓલો તને એવડાને કાઢતો હે એટલા પૈસા થાય છે હોટલ પર તમે તો મગાવો, ઇકો કાઢો હોય.
હમ
ઓલા ભાઈ કંઈક વસ્તુ ઓલા કે લઈ લે દીપકભાઈ કે.
કાગળિયા છે કોક હશે, ઓલો કાગળિયા લાગે છે, લાગે ને કાગળિયા.
હે
હા, એ કરતા આવતો હોય એને જવાય હો પાછું. પગ પગ ઘડી ગયા હોય તો આપણે ગમે તેમાં હળી જાય. આ પાછું ગાભા કાઢ નાખે. આ જો નો વાંધો, આ ગાભા કાઢે આમ બહાર ન કાઢ્યા હોય ને આમ જ છે.
હા, હા, તૂટી ગયું.
એ તો
એ હલે હો. હા, ના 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 ના. ગયું કુચરી ગયું, કુચરી ગયું.
ક્યાં ગયા લાલ દરવાજા? મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નશીતપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોડ આવડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે.